માન્ય ડીજીપી સાહેબ શ્રી દ્વારા અ, ગુજરાત રાજ્યમાં અ, ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી ઘૂસણખોરોને શોધીને તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના મળેલ હોય, જે અન્વયે અ, માન્ય બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી સાગર બાગમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન તરે અ, એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ, જે ડ્રાઈવમાં પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લાની એલસીબી, એસઓજી અને વિવિધ પોલીસ સ્ટેશનની ટીમો જોડાયેલ અને આ ટીમો દ્વારા પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં આવેલા વિવિધ સ્પા, લાકડાના બેન્સા, કારખાના, હોટલ, ધાબા વગેરે ચેકિંગ કરવામાં આવેલ અને આ ચેકિંગ દરમિયાન અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મેઘપર બોરીચીમાં માં આવેલા બ્લેક બુદ્ધા સ્પા અને બ્લેક રોઝ સ્પામાંથી છ એક જેટલા બાંગ્લાદેશી મહિલા ઘૂસણખોરોને શોધી કાઢવામાં આવેલ અને આ અ, છ મહિલાઓ પાસેથી તેમના પાસે જે અ, દસ્તાવેજો ઉપલબ્ધ હતા તેની ચકાસણી કરતા આમની પાસેથી ભારત દેશમાં બનેલા અ, આધાર કાર્ડ મળી આવેલા અને આ આધાર કાર્ડ બાબતેની તપાસ તેમજ આ ઘૂસણખોરો બાબતેની વધુ તપાસ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ દ્વારા ચાલુમાં છે. અ, તેમજ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ દ્વારા આ બાબતે બી વધુ અલગ અલગ બીજે જગ્યાએ આ પ્રકારના બાંગ્લાદેશી ઘૂસણખોરો હોવાની શક્યતાના આધારે અ, અલગ અલગ જગ્યાએ તપાસ ચાલુમાં છે. આજ રોજ મીડિયાના મિત્રો મારફતે હું એક જાહેર જનતાને અપીલ કરવા માગું છું કે આપના ધંધા રોજગારના સ્થળે કે આપની આસપાસ આ પ્રકારના કોઈ પાકિસ્તાની, બાંગ્લાદેશી કે અન્ય કોઈ દેશના ઘૂસણખોરો આવેલા હોય તો આ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લાના અ, કંટ્રોલ રૂમના phone number six three five nine six two six eight four five ઉપર આપની આ બાબતેની માહિતી મોકલી આપવામાં વિનંતી છે. આપની માહિતી ગુપ્ત રાખવામાં આવશે.